હેલો મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારો અમારી AD vlog ચેનલમાં. તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છે ગઢડા મેળો જોવા. તો આ નાઇટના વ્લોગમાં બન્યા રહેજો અને અમારો વ્લોગ પસંદ આવે તો વ્લોગને લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. તો વીડિયો પર બન્યા રહેજો મિત્રો. તો ચાલો આપણે જઈએ છે અત્યારે ગઢડા.
ને જો તમને ટાઈમ દેખાડી દઈએ અત્યારે કેટલા વાગ્યા છે, તો જોઈ શકો છો તમે ટાઈમ અત્યારે 9:10 થઈ છે. તો મિત્રો પ્લીઝ વીડિયો પર બને રહેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક પણ કરી દેજો. અને જો તમને દેખાડી દઈએ, આ છે આપણા કેમેરામેન, તો જોઈ શકો છો મિત્રો. તો ચાલો આપણે જઈએ હવે ગઢડા મેળો ભરવા.
ભાઈ, જેને તમે ઓળખતા હો તો થોડુંક. તો ચાલો ગાઈસ, મળીએ ગઢડા. તો વીડિયો પર બન્યા રહેજો. ગઢડા મેળામાં ફરીને આવી જશે ને જોવા આપણે આ લઈ આવ્યા છે એક તડબો. ને તમે હાંસુ નહીં માનો, અમે આનામાં બહેન નહીં આવ્યા. અને આ બધા છે આપણા મિત્રો જે હાટે આવ્યા હતા, એમાંથી બે જણ આગળ જતા રહ્યા છે. ને જો એક બીજું વસ્તુ, આ છે હેલિકોપ્ટર, જે એ પણ લઈ આવ્યા છે. દેખો ગાઈસ, તમે જોઈ શકો છો અમારો હેલિકોપ્ટર. તો અમારો વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, તાકી તમને આવા નવા ફની વ્લોગ જોવા મળતા રહે. તો ચાલો ગાઈસ, મળીએ આગલા વિડીયોમાં.